મિત્રો, આપણે આવી ગયા છે આયડા વેણવા અને અત્યારે આપણે વરિયાળી અધૂરી મેલી છે, કારણ કે આયડા ઘણા આવી ગયા છે એટલે વરિયાળી અધૂરી મેલી દીધી છે અને આયડા વેણવા આવ્યા છે. તો આપણે આ જુઓ તમે, આ ઊભા છે આયડા અને આમાં હજુ હમણાં ખોણામાં તો નાના છે, ઓલી કુરા આગળ ઘણા મોટા મોટા છે જે આયડા આપણે વેણવાના છે. અને તમે જોઈ શકો છો, આપણે પહેલાં આયડા વેણનો ઢગલોય પડ્યો છે જે સુકાઈ ગયા છે, આને ઉપાડવા પડશે. અને અમારે મકું અહીં વેણે હરા. આ જુઓ મકું, આ કાશી માલ્યું નથી ને, આવી ના લેવાય મકા.
અરે કાશી છે, અરે બરાબર માલ છે.
હા, પણ આ નેસલી આરે ઉપર લીધે કાશી કાપી લીધી.
એટલે પણ તો અહીંથી કપાઈ ગઈ તો હું શું કરું?
હા, તો કપાઈ ગઈ ચાલે. જુઓ, આ મકુએ પાકા હારે કાશી કાપી લીધી છે. તો હવે કરીને આવી ભૂલ નહીં કરવાની, કાશી નહીં લેવાની, પાકી લેવાની.
હા, તો તો કપાઈ જાય, બક બક નહીં થવાનું. ના, તમે વેણી નાખો એટલે હું જતી રહું ઘરે.
ના ના, તું કરી જતી રહીશ તો પછી મને વેણવા મજા નહીં આવે. એ કાશી છે.
શું મોય કાશી?
કાશી છે, રહ્યા દે, કાશી છે.
આ શું છે? કાશી છે.
કાશી છે, રહ્યા દે, નથી લેવી પૈસા. તને દેખ તો ખબર પડે નહીં, એ કાશી જ છે. એ રહ્યો ને આ કમાણો ભૂરી હોવી પડે આમ કાયદેસર દેખાય. જો ઓલી હુકી દેખાય રહી એવી. આ આવું કરમાઈ ગયેલો નહીં, પાકો ડોળિયો અંદર હુકો હોય ને તો જ માલ કાપવાની, નખ નહીં કાપવાની. આ તો બધી કોણે કોણે અંદર પાસે બધા ડોળિયા અંદર ડૂસ્યું થઈ જાય, ઉડી જાય છે. હલરમાં કાંટા થાય પછી શું કરવાનું?
ડૂસી થઈ જાય.
હવે ડૂસ્યું થઈ જાય પછી હલરમાં ઉડી જાય, પછી એ કોઈ કામ નહીં ના રહે.
તો પછી ડૂહા ચાલે તારે ડૂસી થઈ જાય.
ડોહા પાક આવે અહીંયા ભોંય પડે ને ડૂસ્યું ઉડીને જતી રહે. તો ચાલો મિત્રો, અત્યારે હવે મારે આયડા વેણાનું મોડું થાય છે, તો તમને બીજા વિડીયોમાં મળશું. ત્યાં સુધી ચેનલ પર બન્યા રહો.